નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે rotavetar subsidy yojana વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, જેમાં રોટાવેટર સાધનમાં કેટલી સબસિડી મળશે, રોટાવેટરમાં સાધનમાં સબસિડી મેળવવા માટે અરજી કરવાથી લઈને સબસિડી ખાતામાં જમા થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો, અમારી ચેનલનો આ વીડિયો પહેલીવાર જોઈ રહ્યા હો, તો ખેતીલક્ષી ખૂબ જ આધુનિક માહિતી, ખેતીવાડીની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, પશુપાલન વિભાગની યોજનાઓ વગેરે વિશે વિસ્તૃત માહિતી મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આપણી ચેનલના નવા વીડિયો આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, હવે આપણે રોટાવેટર સાધનમાં સબસિડી વિશે વિસ્તૃતથી માહિતી મેળવીશું, જેમાં ટ્રેક્ટરના હોર્સ પાવર અને રોટાવેટરના ફૂટ મુજબ સબસિડી આપવામાં આવે છે. અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ રીતે સબસિડી આપવામાં આવે છે. તેમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના, એટલે કે એસસી અને એસટી જાતિ સિવાયના જે સામાન્ય વર્ગના ખેડૂતો છે, જેમાં પુરુષ ખેડૂત હોય, જેમની જમીન બે હેક્ટરથી વધારે હોય એવા ખેડૂતોને ટ્રેક્ટર જેમનું વીસ હોર્સ પાવરથી લઈને પાંત્રીસ હોર્સ પાવર સુધીનું હોય એમને પાંચ ફૂટ સુધીના રોટાવેટર પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા અઠ્યાવીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. વધુમાં આ ખેડૂતોને આપણે જે પાંત્રીસ હોર્સ પાવરથી વધુનું ટ્રેક્ટર ધરાવતા હોય એમને પાંચ ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ચોત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. છ ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર આ જ ખેડૂતોને કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા પાંત્રીસ હજાર આઠસો, બેમાંથી જે ઓછું હોય તેટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ જ ખેડૂતોને સાત ફૂટ સુધીના ખેડૂત સાત ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા આડત્રીસ હજાર એકસો, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ જ ખેડૂતોને આઠ ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર કુલ ખર્ચના ચાલીસ ટકા અથવા રૂપિયા ચાલીસ હજાર ત્રણસો, બેમાંથી જે ઓછું હોય તેટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. અને આગળ આપણે જોઈએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતો, એટલે કે એસસી અને એસટી કેટેગરી અને આ સિવાયના સામાન્ય જાતિના, એટલે કે આ સિવાયની અલગ જે કેટેગરી રહી સામાન્ય જાતિ, એમાં નાના, સીમાંત અને મહિલા ખેડૂત, એટલે કે જે ખેડૂતોની જમીન બે હેક્ટર કરતાં ઓછી હોય, એક હેક્ટર કરતાં ઓછી હોય અને મહિલા ખેડૂત હોય એમના માટે સબસિડી વિશે વાત કરીએ તો તેમને ટ્રેક્ટર હોર્સ પાવર વીસથી પાંત્રીસ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ધરાવતા હોય અને પાંચ ફૂટ સુધીનો રોટાવેટરની ખરીદી કરે તો એમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પાંત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ ખેડૂતોને જેમનું ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરથી વધારે હોય, પાંચ ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી કરે તેમને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા બેતાલીસ હજાર, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ ખેડૂતોને છ ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા ચુમ્માલીસ હજાર આઠસો, બેમાંથી જે ઓછું હોય એ રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ ખેડૂતોને સાત ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા સુડતાલીસ હજાર છસો, બેમાંથી જે ઓછું હોય તેટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ ખેડૂતોને આઠ ફૂટ સુધીના રોટાવેટરની ખરીદી પર કુલ ખર્ચના પચાસ ટકા અને અથવા રૂપિયા પચાસ હજાર ચારસો, બેમાંથી જે ઓછું હોય તેટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આમાં આપણે અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ સબસિડી વિશે માહિતી મેળવીએ મેળવી છે. આ રીતે રોટાવેટરના ફૂટ મુજબ અને ટ્રેક્ટરના હોર્સ પાવર ઉપર ચાલતા રોટાવેટર ઉપર અલગ અલગ જાતિ પ્રમાણે અલગ અલગ રીતે સબસિડી આપવામાં આવશે. હવે આપણે વાત કરીએ રોટાવેટર સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો ઓનલાઈન અરજી ગુજરાત સરકારના ikhedut portal ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગુજરાત રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા જ્યારે રોટાવેટરમાં સબસિડી સાધન માટે સબસિડી જાહેર કરવામાં આવે ત્યારે ikhedut portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આપણે માહિતી મેળવીએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો ઓનલાઈન અરજી તમે જે તે તમારી ગ્રામ પંચાયત હોય તે ગ્રામ પંચાયત જે પર જે તે ગામના વીસી એટલે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના દ્વારા અરજી કરાવી શકો છો. સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, કોઈ મોટું સેન્ટર હોય તાલુકા મથક કે ત્યાં કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે અરજી કરાવી શકો છો. સાયબર કાફે ઉપર પણ તમે તમારા રોટાવેટર ઘટકમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો ખેડૂત શિક્ષિત હોય, ભણેલ ગણેલ હોય અથવા એમના સંતાન દ્વારા પણ તેઓ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં મોબાઈલ કે કમ્પ્યુટર કે લેપટોપ દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી અરજી કરી શકે છે. ઘરે બેઠા પોતાના મોબાઈલમાં ikhedut portal પર રોટાવેટર સાધન કે કોઈ પણ ખેતીવાડી, બાગાયત, પશુપાલન કોઈ પણ યોજનામાં ગમે તે ઘટક માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી, ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી બિલકુલ મફતમાં અરજી કેવી રીતે કરવી એની માહિતી અમે એક વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ દ્વારા આપવામાં આવી છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વીડિયો જોઈને આપ ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. હવે આપણે જાણીએ ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે. તો સાત બાર અને આઠ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આટલા ડોક્યુમેન્ટ સાથે રાખી તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આપણે જાણીએ ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું. ખેડૂત મિત્રો, આપ સૌએ ઓનલાઈન અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને રોટાવેટર સાધનના ખરીદીના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. હવે આપણે જાણીએ પૂર્વ મંજૂરી મળ્યા પછી રોટાવેટર સાધનની ખરીદી ક્યાંથી કરવી. ખેડૂત મિત્રો, આપ સૌને ખેડૂત તમારા ખેતીવાડી ગ્રામ સેવકશ્રી દ્વારા જ્યારે રોટાવેટર સાધનમાં સબસિડી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે પછી સરકારશ્રી દ્વારા માન્ય કરેલ હોય એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરો નામના ઘટકમાંથી આપ સૌને મળી જશે. ઇનપુટ ડીલરોમાં ઘટકો માટે એમ્પેનલ વર્ક્સ, જેમાં ખેતીવાડી જૂથમાં જે તે સાધનો માટે તમે જે કંઈ ડીલરો નક્કી કરેલ છે, થયેલ હોય એમનું લિસ્ટ અને મોબાઈલ નંબર સહિતની વિગતો તમે જોઈ શકો છો. આ માટે આ સાધનની ખરીદી માટે તમને ત્રીસ દિવસની મુદત આપવામાં આવશે. હવે આપણે જાણીએ ખરીદી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા. તો ખરીદી કર્યા પછી તમને તમારા ખેતીવાડી ગ્રામસેવક શ્રી દ્વારા જે ડોક્યુમેન્ટ કહેવામાં આવે એ મુજબના ડોક્યુમેન્ટ એમને સમય મર્યાદામાં અચૂક રજૂ કરવા. હવે આપણે જોઈએ રોટાવેટર સાધનમાં સબસિડી મેળવવા માટે સાધનની ખરીદી કર્યા બાદ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા. ડોક્યુમેન્ટ વિશે માહિતી મેળવીએ ખેડૂત મિત્રો, તો રોટાવેટર સાધનનું સહાય કેસ ફોર્મ એ તમે તમારા ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવક દ્વારા મળી જશે. એ ફોર્મ આખું ભરીને આપવાનું રહેશે. ઉપરાંત ikhedut portal પર તમે જે ઓનલાઈન અરજી કરી હોય રોટાવેટર સાધન માટે ઓનલાઈન અરજી, અને જો તમે સંયુક્ત ખાતેદાર હો, ભાગીદાર હોય તો એવા કિસ્સામાં સંમતિપત્રક, બીજા જે ખાતેદારો હોય એમનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. ઉપરાંત તમારા ગ્રામસેવક દ્વારા તમને જે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવ્યો હોય એ પણ સાથે જોડવાનું રહેશે. ઉપરાંત રોટાવેટરની ખરીદીનું અસલ પાકું બિલ, જેમાં મોડલ, સિરિયલ નંબર વગેરે જેવી વિગતો આપી હોય એના સાથેની. ઉપરાંત ખરીદી કરેલ સાધનનો લાભાર્થી સાથે ફોટો, રોટાવેટર સાથે લાભાર્થીનો ફોટો રજૂ કરવાનો રહેશે. ઉપરાંત model number, serial number, manufacturing વર્ષ વગેરેની જે એલ્યુમિનિયમની પ્લેટ આવે એનો ફોટો પણ ડોક્યુમેન્ટ સાથે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ikhedut portal પરનું ભાવપત્રક, ikhedut portal પરનું ડીલરનું માન્યતા પત્રક, આ ડોક્યુમેન્ટ ડીલર સાથે આપશે, બિલની સાથે ના આપે તો તમે ikhedut પોર્ટલમાં ઇનપુટ ડીલરમાં જઈને ઘટકો માટે એમ્પેનલ વર્ક્સમાં જઈને ત્યાં તમને એની વિગત મળી જશે. પણ જે તે ડીલર આની બિલની સાથે આ ડોક્યુમેન્ટ આપતા જ હોય છે. ઉપરાંત આગળ જોઈએ તો સાત બાર અને આઠ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ. ઉપરાંત જો દિવ્યાંગ ખેડૂત હોય, એમણે દિવ્યાંગ જાતિ દર્શાવી હોય ઓનલાઈન અરજીમાં, તો એમને દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ રજૂ કરવાની રહેશે, જો લાગુ પડતું હોય તો જ. ઉપરાંત જાતિનો દાખલો. જાતિનો દાખલો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે જ છે, એટલે કે એસસી અને એસટી કેટેગરીના હોય એ ખેડૂતોએ જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે. આટલા ડોક્યુમેન્ટ તમારે તમારા ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકને રજૂ કરવાના રહેશે. ઉપરાંત જે તે જિલ્લામાં થોડો ઘણો ફેરફાર હોઈ શકે છે. આમાં તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા જણાવ્યા મુજબના મોટાભાગે આ ડોક્યુમેન્ટ હોય છે, પણ આમાં કંઈ ફેરફાર નાનો મોટો હોઈ શકે છે. અલગ અલગ જિલ્લામાં થોડું ઘણું ફોર્મમાં કંઈ ફેરફાર હોઈ શકે છે, એટલે જરૂરી માર્ગદર્શન તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા લેવું, એમના દ્વારા જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ એમને રજૂ કરવા. ડોક્યુમેન્ટ તમે રજૂ કરશો ત્યારબાદ જે તે તાલુકાના ચકાસણી કેમ્પ સાધનનો, રોટાવેટર, ટ્રેક્ટર વગેરે જે કંઈ સાધન હોય તો રોટાવેટર સાધનનો ચકાસણી કેમ્પ રાખવામાં આવે, ત્યાં આગળ તમારે તમારું રોટાવેટર સાધન લઈ જઈ ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા વેરિફિકેશન કરવામાં આવે, ત્યાં આગળ તમારે તમારા સાધનનું વેરિફિકેશન કરાવવાનું છે. વેરિફિકેશન થઈ જાય પછી થોડા દિવસમાં તમારા ખાતામાં સબસિડીની રકમ ઓટોમેટિક જમા થઈ જશે. ખેડૂત મિત્રો, આ રીતે તમે રોટાવેટર સાધનમાં સબસિડી મેળવવા માટે આ વિડીયોમાં જણાવ્યા મુજબની પ્રક્રિયા કરી સબસિડી મેળવી શકો છો. ફરી એક વખત આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આવા જ ખેતીલક્ષી ખૂબ જ ઉપયોગી વિડીયો મેળવવા માટે, ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂતોના, ગામના, સમાજના કે કુટુંબમાં ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં અમને જણાવી શકો છો. આપ સૌના પ્રશ્નોના અમે સંતોષકારક જવાબ આપીશું. આભાર.